નીકળી જાય છે. એટલે હું આઠ વાગે એન્ટ્રી થઈ ગયો, સાડા નવ સુધી હું ત્યાં આગળ રોકાયો. સાડા નવે આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ.
તો જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે દેવાયત ખવડના વિરોધ બહુ ચાલી રહ્યા છે. તે દેવાયત ખવડ પણ ખુદ કરી કહી રહ્યા છે કે મેં જે હુમલો કર્યો છે તે હામી સાથીએથી કર્યો છે, પણ અમુક ખરા લોકો એમ કહે છે કે પીઠ પાછળથી ઘા કર્યો છે. તો અત્યારે હાલમાં જે દેવાયત ખવડે ગાડી ઉપર હુમલો કર્યો, આગળ સ્કોર્પિયો રાખી અને બે ગાડીઓથી ગાડીને દબાવી દીધી છે, એ પણ હું તમને વીડિયો છેલ્લે બતાવવાનો છું. તો દેવાયત ખવડ એવું કહી રહ્યા છે કે ગાડી જે મારી લઈ ગયા, મારે ગાડીના કાચ ફોડી નાખ્યા, પીઠ પાછળથી ઘા કર્યો. દેવાયત ખવડનું કહેવાનો મતલબ એમ છે કે હુમલો પહેલાં ત્યાં કર્યો છે, મેં નથી કર્યો, એટલે દેવાયત ખવડનો વાંક આમાં નથી. તો વાંક છે સામે જેને હુમલો કર્યો છે એમનો. તો અત્યારે હાલમાં દેવાયત ખવડ બહુ ચર્ચામાં લેવાઈ ગયા છે, કેમ કે મેં બે બે ત્રણ વીડિયો જોયા હતા ઇન્સ્ટાગ્રામમાં, તેમાં દેવાયત ખવડ કહે છે કે બદલો તો હું લીધા વગર નહીં રહું. એટલે અત્યારે હાલમાં બદલો પણ લીધો પણ છે, કેમ કે અત્યારે હાલમાં જે દેવાયત ખવડે હુમલો કર્યો તે એના કારણે જ કર્યો છે. જે પહેલાં દેવાયત ખવડ માટે સ્કોર્પિયોના કાચ ફોડી નાખ્યા અને ગાડી ભાંગી નાખી હતી. એટલે દેવાયત ખવડે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કહ્યું છે કે મારી ગાડી ભાંગી નાખી, આમ કરી નાખું તેમ કરી નાખું, એટલે કે બદલો હું સામી છાતીએથી લઈશ. અને દેવાયત ખવડે કરીને પણ બતાવ્યું છે. અને દેવાયત ખવડે સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં કહ્યું છે કે અત્યારે હું તમને છેલ્લા લાસ્ટમાં વીડિયો દેખાડું છું, તો વીડિયો તમે જોઈને જજો. અને એમ કહે છે દેવાયત ખવડ કે મારો જે કાનો છે ડ્રાઈવર, તે તેને ગાળો દેવામાં આવી છે અને બહુ મારવામાં આવ્યો છે. અને જે બદલો દેવાયત ખવડ હારે લેવો હોય તો એને શું કામ મારવાની જરૂર હતી એમ. તો અત્યારે એ વીડિયો હું તમને દેખાડું, તો વીડિયો પહેલાં તમે જોઈ લ્યો. ચાલો.
હતી કે સનાથલ એક કાર્યક્રમનો મને ફોન આવેલો, એટલે સનાથલ મેં કીધેલું કે આવું ડાયરામાં આવીશ તારીખ વીસના. બીજો ડાયરો મારો પીપળા હતો, એટલે મેં એ પણ કીધેલું હું કલાક હાજરી આપીને નીકળી જઈશ. એટલે હું આઠ વાગે એન્ટ્રી થઈ ગયો, સાડા નવ સુધી હું ત્યાં આગળ રોકાયો. સાડા નવે આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે નહીં તો ડાયરો ચાલુ ન થાય, સ્વાભાવિક છે. તો એ લોકો કે તમે તો પહેલાં ત્યાં ડાયરામાં જઈ આવો, એ પૂરો કરીને પછી તમે આવો, સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો, આઈ એમ રિક્વેસ્ટ. એટલે હું ત્યાંથી સાડા નવે નીકળ્યો કાર્યક્રમમાં જવા. કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપીને રિટર્ન થયો, એટલે મેં મારા ડ્રાઈવરને, કાનો નામ છે, એને ઓફિસેથી કીધું કે તું ગાડી લઈને જા, આ લોકોને આપણે બોલાવ્યા છે તેનું પેમેન્ટ મારે કરવાનું છે, પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ. એટલે મેં પૈસા લઈને એને મોકલ્યો કે તું ગાડી લઈને જા. છોકરો આવ્યો સનાથલ સ્ટેજ ઉપર, એટલે આમને ખબર પડી કે દેવાયતભાઈને આવવામાં અડધી કલાક મોડું છું. કોઈ પણ કલાકાર, તમે મીડિયા લઈને બેઠા છો, ક્યાંક પાંચ પંદર મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય છે. આપણો બિઝનેસ રોડ ઉપરનો છે. મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી. કોઈ જો તમને એમ કહેતું હોય કે અમે પૈસા દેવાયતભાઈને આપ્યા હતા, નથી આવ્યા, તો મને એનો પ્રૂફ પુરાવા આપો, એટલે ડાયરા મૂકી દઈશ. પહેલી વાત આ. એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લ્યો.
દેવાયત ખવડને અડધી કલાક મોડું શું કામ થયું? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી. આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ કે રામભાઈ કે એમનો દીકરો જે કંઈ બીજા હતા એ મારો ડ્રાઈવર ઓળખે છે ને કાનો. એટલે મને કીધું કે ભાઈ ગાડીની ચાવી લઈ લીધી. મેં કાંઈ વાંધો ને, ગાડીની ચાવી દઈ દે, કાયદો છે આવડો મોટો, ભારતનું સરસ બંધારણ છે, આપણે એની એની સહાય કરશું, સહાય લેશું આપણે. એટલે ત્યાંથી પંદરેક મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તું નીકળી જા, કારણ કે આ એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ કરી, મહિન્દ્રા થાર અને ઇનોવા. સનાથલથી I think પાંચસો મીટર કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય છે, ત્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. વીસ તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ભાઈ ગાડી લઈને લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે. ત્યાં હું બે વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુથી આવતો. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું કે જે કાંઈ થતું હોય સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને. એટલે મેં મોકલ્યું કે ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે એ લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો એવો લીગલ પ્રોસેસ કરવા એફઆઈઆર કરવા માટે તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા અને આ નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think એક વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી?